નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી 3 પાટણ લોકસભાના ઉમેદવાર અને સાંસદ ભરતસિંહ ડાભીએ કાંકરેજ 15 વિધાનસભા બેઠક વિસ્તારમાં સૌપ્રથમ ચૂંટણી પ્રવાસ કરીને મતદારોને રીઝવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી ઉંદરા રોડ અને શિહોરીથી અંબિકા સોસાયટી માટે નેશનલ હાઈવે રોડ નીચે નાળું બનાવવામાં આવશે અને કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના તળાવો ભરવામાં આવશે તે વાતની ખાતરી આપી હતી. જેમાં કાંકરેજ તાલુકાના યુવા નેતા અને પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા, banaskantha જિલ્લા ઠાકોર સેના પ્રમુખ ડીડી ઝાલેરા, સંયોજક ડાયાભાઈ પિલિયાતર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, થરા માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, હરગોવનભાઈ શિરવાડિયા, સુખદેવસિંહ સોઢા, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, ઈસુભા વાઘેલા, હઠુભા ડાભી, કિસાન મોરચા મહામંત્રી મહેશ જોશી, IT cell Ramesh Dave અને અરવિંદ ગોહિલ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સહિત મહિલાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વિજય રથ આગળ વધે અને પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે મતદારોને આહવાન કર્યું હતું.